રાજકોટમાં PI સંજય પાદરીયા અને જયંતિ સરધારા વચ્ચે વિવાદનો મામલો વધુને વધુ ચર્ચાસ્પદ બનતો જાય છે. સરધારા અને પાદરિયાના સીસીટીવી સામે આવતા અનેક સવાલો ઉત્પન્ન થયા છે. સોશિયલ મીડિયામાં પાદરિયાના સમર્થનમાં અનેક પોસ્ટ સામે આવી રહી છે. પીઆઈ સંજય પાદરીયા સમર્થન પોસ્ટર બાદ હવે તેની સામે પોલીસ લીધેલી ફરિયાદને લઈ સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. સીસીટીવીમાં ફરિયાદી પોતે જ દોષિત હોવાનું જોવા મળ્યાનું સોશિયલ મીડિયા પોસ્ટમાં વાયરલ થઈ રહ્યું છે. સાથે જ પીઆઈ પાદરીયા સામે કિન્નાખોરી રાખી હત્યાની કોશિશની કલમ ઉમેરવામાં આવી હતી. પીઆઈ પાદરીયા અને સરધારાના વિવાદ વચ્ચેની મારામારીનો અનેક લોકો પાછા બારણે લાભ લેતા હોવાનું પણ પાટીદાર સમાજ ચર્ચાએ જોર પકડ્યું છે.
ભાજપ અગ્રણી અને કહી શકાય કે જે સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા ઉપર છે તે હુમલો થયો હતો. રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં છે તે આ ચર્ચાનો વિષય બન્યો છે. પરંતુ જે એ પીઆઈ છે, જુનાગઢના પીઆઈ સંજય છે, તેના વિરુદ્ધમાં છે તે વિવિધ કલમો છે તે ઉમેરવામાં આવી છે. પરંતુ જે આ કલમો અને તેના સમર્થનમાં છે તે પોસ્ટો છે તે હાલ વાયરલ થઈ રહી છે. ત્યારે આપણી સાથે પરષોત્તમ પીપળીયા છે, તેમની સાથે જ વાત કરીશું. આપના દ્વારા છે તે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ કરવામાં આવી છે, કઈ રીતની પોસ્ટને કોને સમર્થન?
આપ જાણો છો કે સોશિયલ મીડિયાની અંદર સરધારા અને પીઆઈ પાદરીયા વચ્ચે થયેલ વિવાદના ઘણા કુટે સીસીટીવી મળેલ છે. તેનું આપ જાતે અભ્યાસ કરશો તો જણાશે કે સરધારાની ફરિયાદ ફેબ્રિકેટેડ છે, આધાર પુરાવા વગરની છે અને સરધાએ ઉપજાવી કાઢેલ ફરિયાદ કરી હોવાનું સ્પષ્ટ દેખાય છે. આ માત્ર ને માત્ર પીઆઈ પાદરિયાને બદનામ કરવાના હેતુસર અને પીઆઈ પાદરિયાને હેરાન કરવાના હેતુસર કરવામાં આવેલું સ્પષ્ટ જણાય છે. સામાન્ય મારામારીની ઘટના હોવા છતાં આને જીવલેણ હુમલા તરીકેની કપરી કલમો ઉમેરીને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આની પાછળ મારી દ્રષ્ટિએ ક્યાંક તંત્ર પણ સામેલ છે, કારણ કે તંત્રએ આવી ફરિયાદ નોંધતા પહેલાં પૂરી ચકાસણી કરવી જોઈતી હતી, વીડિયો સીસીટીવી ફૂટેજો તપાસવા જોઈતા હતા. એ તપાસ્યા વગર ઉતાવળે શા માટે ફરિયાદ દાખલ કરી તે પણ એક શંકાસ્પદ છે. તેમ છતાં અત્યારે ફરિયાદ દાખલ થઈ હોય તો પણ એની પૂરતી તપાસ કરી અને એને બી સમરી વિથ પ્રોસિક્યુશન ભરી અને પીઆઈ સરધારા પીઆઈ પાદરિયા સાહેબને ન્યાય આપવો જોઈએ તેવું એક તમામ સમાજ ના ભદ્ર લોકો ઈચ્છ ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. અને મારી દ્રષ્ટિએ એને ન્યાય મળવો જોઈએ પીઆઈ પાદરિયા સાહેબને, અને આવી ખોટી રીતે ફસાવી દેવા એ મારી દ્રષ્ટિએ ખૂબ જ નિંદ નિંદનીય કૃત્ય છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સીસીટીવી સામે આવ્યા છે તેમાં કોઈ પણ પ્રકારના હથિયાર નથી, છતાં પણ છે તે કહી શકાય કે એ સરધારા દ્વારા છે તે હથિયારનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, વિવિધ કલમો ઉમેરવામાં આવી છે. આપનું શું લાગી રહ્યું છે, વર્ચસ્વ માટેની લડાઈ?
વર્ચસ્વ કરતા મારી દ્રષ્ટિએ આ પ્રકારની માનસિકતા ધરાવતા કાર્યકરોને આગળ ધરીને કોઈ પોતાના કોઈ ગોલ સેટ કરવા માગતા હોય તો એ ગેરવ્યાજબી છે. સમાજના ભદ્ર લોકો બંને સંસ્થામાં છે, ક્યાંય વિવાદ નથી, પણ નીચલા સ્તરેથી જે આવા વિવાદ થઈ રહ્યા છે તે નિંદનીય છે. ઉપલા સ્તરે બંને સંસ્થાના ટ્રસ્ટીઓ છે એ પરિપક્વ છે, ભદ્ર સમાજમાંથી આવે છે, સમાજના પ્રમુખ દાતાઓ છે અને સમાજને કંઈક આપવા માટે ની ભાવના ધરાવે છે. ત્યારે નીચલા સ્તરના કાર્યકરોએ આવા કૃત્યથી બચવું જોઈએ.
ખાસ કરીને વાત કરવામાં આવે, આ સમગ્ર ઘટના બની, આપને શું લાગી રહ્યું છે કે આ સમગ્ર ઘટના એક ષડયંત્ર બનાવવામાં આવ્યું છે?
આ સમગ્ર ઘટનાને બે વ્યક્તિ વચ્ચેના વિવાદને અને પાદરીયા સાહેબને અને પોલીસ તંત્રને સરદાર તરફથી જે કાંઈ કહેવામાં આવેલ ગેરવ્યાજબી, એનાથી આ ઉશ્કેરાટ થયો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. મારી દ્રષ્ટિએ આ ફરિયાદ છે એમાં પીઆઈ પાદરિયાને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, એટલે એ મારી દ્રષ્ટિએ ન થવું જોઈએ. તટસ્થ તપાસ થવી જોઈએ અને ન્યાયિક તપાસ થવી જોઈએ. અહીંયા કોઈના ઈશારે તપાસ ચાલી રહી હોય એવું સ્પષ્ટપણે દેખાય છે, જેનાથી પાટીદાર સમાજમાં રોષની લાગણી ભભૂકી રહી છે અને સોશિયલ મીડિયામાં ખૂબ જ આ અંગેના વિડીયો ફૂટેજ વાયરલ થઈ રહી છે, જે યોગ્ય ન કહેવાય.
જી ચોક્કસપણે જે પીઆઈ સંજય પાદરીયા છે તેના વિરુદ્ધ જે કલમો ઉમેરવામાં આવી છે તેને લઈને છે તે હાલ તેના સમર્થનમાં છે તે પોસ્ટો વાયરલ થઈ રહી છે અને ન્યાયિક તપાસ માટેની છે તે હાલ માંગણી પણ છે તે ઉઠી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.